વડોદરામાં National Career Centre for Differently Able for Women અંધજન શાળાની સામે પેન્શનપુરા નિઝામપુરા દિવ્યાંગ મહિલા ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો યોજાયો. વડોદરા ખાતે દિવ્યાંગ મહિલા ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન રોજગાર ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન અને અનુબંધમ અને એનસીએમ નામે નોંધણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. National Career Centre for Differently Able Vadodara તથા મદદનીશ નિયામક રાજગોરની કચેરી તરસાલી વડોદરાના સંયુક્ત ઉપક્રમે ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ડિસેબિલિટી ધરાવતા માત્ર ડેફ એન્ડ મ્યુટ મૂકબધિર અને ઓર્થોપેડિકની દિવ્યાંગતા ધરાવતા સ્વતંત્ર અવરજવર કરી શકે તેમજ હાથથી કામ કરી શકે તેવા અઢારથી પાંત્રીસ વર્ષના ધોરણ આઠ પાસ, દસ પાસ, બાર પાસ અને આઈટીઆઈ જેવી લાયકાત ધરાવતા દિવ્યાંગ માત્ર બહેનો માટે તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના સવારે દસ વાગે National Career Centre for Differently Able for Women અંધજન શાળાની સામે પેન્શનપુરા નિઝામપુરા રોડ વડોદરા ખાતે રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યો હતો. દિવ્યાંગ ઉમેદવારો માટે ફ્રી હોમિયોપેથિક મેડિકલ કેમ્પ યોજવામાં આવશે. આ ભરતી મેળામાં દિવ્યાંગ મહિલા ઉમેદવારોને રિઝ્યુમની બે કોપી, ડિસેબિલિટી પ્રમાણપત્ર, આધાર કાર્ડ તેમજ અન્ય લાયકાતના પ્રમાણપત્રોની નકલ સાથે સ્વખર્ચે ઉપસ્થિત રહેવા રોજગાર અધિકારીની યાદીમાં જણાવવામાં આવ્યું છે.
અ, આજરોજ એનસીએસ ડિફરન્ટલી એબલ વડોદરા ખાતે અ, રોજગાર કચેરી વડોદરા અને એનસીએસ વડોદરા મા- દ્વારા આજરોજ મહિલા દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ રોજગાર ભરતી મેળાનું આયોજન કર્યું છે. આજના ભરતી મેળામાં ખાસ કરીને બે નોકરીદાતા ઉપસ્થિત છે, જેઓ લગભગ સાઠથી વધારે બહેનોને રોજગારી આપનાર છે. આજના ભરતી મેળામાં અલગ અલગ પ્રકારના જોબ રોલ છે, જેમાં ધોરણ આઠથી લઈ એ લોકો ગ્રેજ્યુએટ સુધીના ભણેલા હોય, જેમાં સોર્ટર, પેકર અને મલ્ટી સ્ટાફિંગ જેટલા અલગ અલગ રોલ માટે બહેનોની પસંદગી થનાર છે. અને આ ભરતી સાથે સાથે સંસ્થા દ્વારા ખાસ કરીને હોમિયોપેથિક હેલ્થ ચેકઅપનો પણ પ્રોગ્રામ રાખેલ છે. સાથે ઉમેદવારોને સ્વરોજગારી અંગે પણ વિશેષ માર્ગદર્શન આપ્યું છે, જેથી પોતાનો સ્વતંત્ર સ્વ- વ્યવસાય ધંધો કરી શકે. અને અનુબંધમ પોર્ટલ અને એનસીએસ પોર્ટલ પર પણ બહેનોની નામ નોંધણી કરીને તેમને કઈ રીતે ઘેર બેઠા રોજગારી મળે તેના વિશે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. અલ્પેશ ચૌહાણ.
મારું નામ વોરા ફાતેમા છે. મેં આ ફિઝિકલી હેન્ડીકેપ સોસાયટીની સંસ્થામાંથી છું અને અત્યારે અહીંયા આગળ વીઆરસીમાં આવી છું. મેં આ અહીંયા આગળથી ટ્રેનિંગ લીધેલી છે, બ્યુટી પાર્લરનું, સિલાઈનું લીધેલું છે. આજે એ લોકોએ જે કેમ્પ રાખ્યું છે જોબ માટેનું, હેલ્થ કેર માટેનું, તો અમે લોકો છે ને અહીંથી સિલાઈ શીખેલું છે, એનું સર્ટિફિકેટ પણ લેવા આવ્યા છે અને અહીંયા આગળ છે ને જોબ માટે આવ્યા છે, ઇન્ટરવ્યૂ માટે.
અને અમે આ કંપનીઓનો ખૂબ ખૂબ આભાર છે કે એ લોકો અમને આ લાયક સમજીને અમને જોબ માટે અહીંયા આગળ અમારો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે. બાકી અમે દિવ્યાંગ છે ને, કોઈ નોર્મલથી કમ નથી, બલકે એમના કરતાં આગળ જ છે. narendramodi સાહેબને જે ખેલ મહાકુંભ સ્ટાર્ટ કર્યું છે, જેટલા વર્ષોથી સ્ટાર્ટ કર્યું છે ત્યારથી અત્યાર લગીન અમે લોકો રમતા આવ્યા છે. હું ફૂટબોલ પ્લેયર પણ છું અને અમે લોકો વોલીબોલમાં બી છીએ અને ક્રિકેટ પણ રમીએ છીએ અને એના સાથે સાથે સિંગિંગ પણ અમને આવડે છે. પહેલાં ઓલિમ્પિકમાં બી અમે લોકો રમીએ છીએ. એટલે રમતોમાં તો અમે આગળ છે જ, સિલાઈમાં, પાર્લરમાં, મહેંદીમાં બી અમે લોકો આગળ છે. હવે અમે લોકો એમ ચાહે છે કે કોઈ કંપની અમને જોબ આપે એટલે અમે પગભર થાય. સિલાઈનું કામ તો અમે લોકો ઘરમાં છૂટક મુટક કરીએ છીએ, પણ એના સાથે સાથે અગર અમને જોબ મળે અને અમે જોબ કરીએ ને, તો દિવસે અમે જોબ કરીએ અને રાતે આવીને પછી ઘરે થોડું ઘણું સિલાઈનું કામ બી કરીએ તો અમારા ઘરવાળાને અમે ટેકો આપી શકીએ, કેમ કે અમે દિવ્યાંગ છીએ. એવી રીતના અમે જે લગ્ન કર્યું છે, અમે દિવ્યાંગ વ્યક્તિ સાથે જ કર્યું છે. તો અમે ચાહીએ છીએ કે અમે અમારા હસબન્ડને બી ટેકો આપે, અમારા પરિવારમાં સપોર્ટ કરીએ. અને અમે આ કંપનીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમને આ લાયક સમજ્યું કે અમને નોકરી માટે અહીંયા આગળ આવ્યા છે અને અમારે ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે. અમે કોઈનાથી કમ નથી અને અમે કોઈ બતાવવા માંગીએ છીએ કે અમે દર ફિલ્ડમાં આગળ થઈ શકીએ છીએ. Thank you.
आज National Career Service Centre for Differently Abled Women Vadodara कार्यालय पर श्रम एवं रोजगार मंत्रालय भारत सरकार द्वारा और गुजरात सरकार के रोजगार विभाग द्वारा संयुक्त रूप से ये रोजगार ड्राइव लगाई जा रही है, स्पेशली दिव्यांग बच्चियों के लिए। इसमें हमारे वडोदरा के लोकल एम्प्लॉयर को हमने बुलाया है ताकि बच्चों को ज़्यादा दूर जाना ना पड़े। और रोजगार मेले के साथ साथ ही जो है हमने यहाँ पे मेडिकल कैंप भी लगवाया है सुमेरु हॉस्पिटल से, जो बिल्कुल निःशुल्क रूप से जो है इन बच्चों के लिए लगाया जा रहा है। तो एक ही प्लेटफॉर्म पर बच्चों को रोजगार पाने का अवसर भी प्राप्त हो रहा है और अपना मेडिकल चेकअप करवाने का अवसर भी प्राप्त हो रहा है। तो दोनों ही इवेंट जो है बच्चों को एक ही प्लेटफॉर्म पर दी जा रही है।
कितना दिव्यांग बच्चों ने भाग लिया और
लगभग सौ दिव्यांग बच्चियों ने लगभग यहाँ पर रजिस्ट्रेशन करवा दिया है और अभी तो बच्चे आ, आ रही है, तो यानी कि शाम तक की जो रिपोर्ट है वो लगभग काफ़ी अच्छी हमारे पास आ जाएगी। तो दूर दूर से बच्चे आ रहे लग रही है। तो हमने टाइम जो रखा हुआ है लगभग तीन से चार बजे तक का रखा हुआ है, तो जो बच्चे लेट आएगी वो, वो भी यहाँ पे दे सकती है। तो लगभग हंड्रेड बच्चों ने रजिस्ट्रेशन करवा दिया है, बाकी चल रहे हैं अभी कंटिन्यूस।
आपका परिचय।
मैं योगेश्वर कुमार यादव, यहाँ पे सहायक निदेशक रोजगार के पद पे कार्यरत हूँ। कार्यालय प्रमुख के रूप में मैं यहाँ पे नेशनल करियर सर्विस सेंटर पे कार्य कर रहा हूँ।